હાલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં દેશો. અમે પણ મજામાં છીએ અને આવી ગયા છીએ વાડીએ મિત્રો. વરસાદ હતો વાડીએ એટલે કેવો કપા થઈ ગયો છે એવું બધું જોવા આવ્યા હતા અને તમને બતાવું કેવો કપા થઈ ગયો છે, આપણે કેટલી મહેનત કરી હોય અને આવો થઈ જાય. તમને બતાવું કપા. આવો થઈ ગયો છે. અસલ ફોદા હતા, કાળો મસ્ત થઈ ગયો છે કપા. અને આપણે આડો તો ઓલ ખેરે પડી ગયો તો આડો, બહુ વરસાદ હતો ને તે પડી ગયો હતો. મરસીમાં જો ઝીણા ઝીણા મરચાં આવ્યા છે. મરસી હા ઓલી થઈ ગઈ છે. ગુવારની શીંગું છે એમાં જો પતી ગયો ગુવાર. તો કપા કંઈક આપણે આવો થઈ ગયો છે ને આપણે છે ને વીણવાનું ચાલુ કરી દીધું હતું ને વરસાદ આવી ગયો એટલે આપણો કપા વીણા વીણાનો રહી ગયો છે. અત્યારે વરસાદ રહી ગયો હતો તો કીધું હાલો આપણે વાડીએ આટો મારી આવી. ના હું ક્યાંક ક્યાંક ખડ જો આવું થઈ ગયું હોય, આટો મારતા જઈએ, ખેતા જઈએ. તો મિત્રો, કેટલી આપણે મહેનત કરી હોય અને કપામાં કંઈક આવું થઈ જાય. ખેડૂતે કપા કારણ કે હાવ નાનો નાનો હોય ત્યાંથી આપણે મહેનત ચાલુ હોય, કેટલી મહેનત કરી હોય ને જ્યારે આપણે હાથમાં આવવાનું થાય એટલે વરસાદ આવી જાય એટલે કંઈક આવું થઈ જાય બધું. વીખણ શીથણ જો. તો મિત્રો, આપણે ગમે એટલું રળવી, ગમે એટલું કામ કરવી, પણ ભગવાનને ભાગ્યમાં હોય એટલું જ દે કે આપણે એમ થયું કે આટલું લઈ લેવી, એટલું લઈ લેવી, પણ છે ને કંઈ આવે નહીં. ભગવાનની જેટલું મરજી હોય ને એટલું જ આપે. છે ને તાંજળિયા હું જાય છું હવે એટલા શેઢે કેવું બધું થઈ ગયું છે. અને આપણે ભીંડો ઓલો કાપ્યો હતો ને એમાં જઈ શીંગું આવી ગઈ છે, એટલે કોક કોક શીંગું હોય એ લેતા આવી, તો એ શીંગું આવી ગઈ છે. એટલે આપણે ભીંડો પછી ગઢો થઈ જાય ને પછી એને છે ને કાપી નખાય એટલે શીંગું મસ્ત આવી જાય, સરસ મજાની. આવો કપા લાળિયા થઈ ગયો છે.
તો મિત્રો, કપામાં આપણે જ્યારે કપાની સિઝન આપણે આવે, આપણે જ્યારે કપાનો ભાવ ને એવું લેવાનું થાય, વેચવાનું થાય, ત્યારે આપણને વેચવા જાય એટલે ભાવ ન આપે અને મહેનત કરી કરીને જો આવું બધું થઈ જાય અને ખોટી બળતરા કરવાની એવું છે. સારું થઈ ગયું. તો મિત્રો, જેને કપા આવો થઈ ગયો હોય કોમેન્ટ કરજો કે તમારે કેવો કપા થઈ ગયો છે. આમ જો હાવ કાળો મસ્ત થઈ ગયો છે. કેવા ફોદા હતા, સરસ મજાના ફોદા હતા, કાળો મસ્ત થઈ ગયો છે કપા. કાંઈ નહીં, આપણા કિસ્મતમાં હોય એમ થાય મિત્રો. ભગવાન કરે એ હાસુ, કાંઈ હાલતું નથી, એવું છે બધું. હું જોઉં છું, મેં કીધું ભૂંદરાય ધૂંધા નથી માર્યા ને અહીંયા જો આમ કરે આટો મારવો. હવે આ બાજુ જવાનું છે, તુર છે એ બાજુ. ધમણ સટી નથી બોલાવી ને એમ આપણે શેઢે આટો મારવો જોઈએ. તો આવા ઝાડવા થઈ જશે શેઢે શેઢે, અંદર નથી, શેઢે શેઢે જ છે આવા ઝાડવા. કપા આપણો ફૂટી ગયો છે. બાજુ આ બધે એવો જ, બધાને એવો થઈ ગયો છે કપા. પણ એને છે ને વીણી લીધો તો અમારે વીણવાનું ચાલુ કર્યું કે વરસાદ આવી ગયો. ચાર સાહ વીણ્યા હતા, એક ગાડી વીણ્યો, તાવળે આવી ગયો વરસાદ. કાંઈ વાંધો નહીં. હા, ફૂદડા પછી પાકી જાય ને તો પછી આખા પડામ થાય આવા આવા ફૂદડા ઝાડવા. તો હું આમ કરી હાલી જાઉં છું, કેમ છે ને કેમ નહીં. તો આમાં મિત્રો વાળાને બાળાને બધું તોડી નાખ્યું છે, બબાટી બોલાવી નાખી છે આ બાજુ. તમને બતાવવું છે, ખાગા ને બાગા બધું પાડી દીધું છે, તમે જોઈ શકો છો. આમાં રોજડાના પગલાં તો દેખાતા નથી, કેરા રોજડા આવી ગયા હોય રામ જાણે. આવા ખાગા હોય ને એ પાડી દીધા છે.
કપાને બેકાર બનાવી નાખ્યો છે. તો મિત્રો, ક્યાંય પગલાં જ દેખાતા નથી, પણ આમ વચ્ચેથી આડા પડ્યા હશે રોજડા, ખબર નથી કઈ બાજુથી આવ્યા હશે. આ બાજુથી કદાચ આવ્યા હોય. તો મિત્રો, અહીંયા આપણે ભીંડાની શીંગું છે ને, તો ભીંડાની શીંગું આપણે તોડી લેવી. બે જણાને થોડીક શીંગું હશે તો થઈ જાય શાક. તો આપણે એક દિવસ આવીને ત્યારે આ બધી જા કૂણી હતી ને અત્યારે બધી કઢી થઈ ગઈ છે. તો હાલો, શીંગું આપણે લઈ લીધી છે. આટો બધે મારી લીધો. બાગાની બાગાની બધી રમસટી બોલાવી દીધી છે. તો હાલો, આમ અમારા સાહેબ છે, આમ એટલા શેઢે ને હું આમ કરી એટલા શેઢે છું, આમ કરી આટો મારવા આવી હતી. હું જાઉં છું એ બાજુ. તો મિત્રો, હવે વરસાદ ન આવે તો સારું, તો કપા આમની આપણે આવી જાય થોડો જાજો હાથમાં, આખરે બધો હેઠો પડી જાય છે. તો બને રહેજો વિડીયોમાં મિત્રો. હાલો મિત્રો, આપણે વાડીમાં આટો મારી લીધો છે અને હવે મેં જવી છીએ ઘેરે. તો આપણે એટલી ભાજી લઈ લીધી છે, તાંદળિયાની ભાજી. તો તાંદળિયાની ભાજી, તમારા પડામાં તાંદળિયા હોય તો ભાજી બનાવજો, બહુ મસ્ત ભાજી થશે. ને અત્યારે બનાવી, સાંજે બનાવી, નક્કી નહીં ક્યારે બનાવી. ને શોર્ટ વિડીયામાં આવી જશે ભાજી સાંજે બનશે, એટલે જોઈ જજો ખાસ કરીને. તો આવી કંઈક ભાજી છે. જો, અમારા સાહેબ હવે ગાડી તૈયાર કરી વાળી છે અને હવે જવાનું છે આપણે ઘરે. આ ઉમરો છે સરસ મજાનો, જો કેવો સરસ છે. ચાલો મિત્રો, આપણે હવે જવાનું છે ઘેરે. તો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, subscribe કરી દેજો, કોમેન્ટ કરવાનું ન ભૂલતા અને બધા વિડીયો જોજો. અને કામ ક્યારેક હોય ત્યારે વિડીયો નથી આવતા, એવું રહેશે, બહુ કામમાં હોય ત્યારે. તો વિડીયો બધા જોઈ જજો, લાઇક, શેર, subscribe કરી દેજો, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. તો બાય બાય.